આ ઓરિજિનલ પટોળું કેટલી અંદાજે કિંમત હશે આની?
ઓરિજિનલ પટોળું આવે. આ 1.5 લાખથી સ્ટાર્ટઅપ થાય.
1.5 લાખથી સ્ટાર્ટ જ થાય.
સ્ટાર્ટ થાય.
શું વાત છે!
હવે આમાં શું, પાટણનું પટોળું આને ઓરિજિનલ કહેવાય. આ 4-5 મહિને સાડી એક જ નંગ બને.
4-5 મહિને એક જ વાર બને.
એક સાડી બને. બધું પાલવ આવે, તમે ગમે ત્યાંથી સ્ટાર્ટ એન્ડ પહેરી શકો.
હાલો.
પણ આ બધી ડિઝાઇન બનતે 4થી 5 મહિના લાગે.
અને બનતા કેટલો સમય લાગે? આજે આપણે પાટણના વિશ્વ પ્રખ્યાત પટોળા હાઉસની મુલાકાત લઈશું અને જાણીશું તેની સ્ટાર્ટિંગ કિંમત કેટલી છે અને લાસ્ટ કિંમત કેટલી છે અને કેટલા સમયમાં એક પટોળું બને છે. તો તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતો હોય તો ફોલો કરી લેજો. તો ચાલો આપણે સંપૂર્ણ માહિતી લઈએ.
પાટણનું પટોળું આને ઓરિજિનલ કહેવાય.
હા,
આ 4-5 મહિને સાડી એક જ નંગ બને.
4-5 મહિને એક જ વાર બને.
એક સાડી બને. બધું પાલવ આવે, તમે ગમે ત્યાંથી સ્ટાર્ટ એન્ડ પહેરી શકો.
હાલો.
પણ આ બધી ડિઝાઇન બનતે 4થી 5 મહિના લાગે.
અને બનતા કેટલો સમય લાગે? એક સાડીની?
હા,
અને કેટલી લંબાઈ છે અંદર?
લંબાઈ આવે 5.5 મીટર લંબાઈ આવે.
અને સ્ટાર્ટિંગ કિંમત?
1.5 લાખથી સ્ટાર્ટ થાય એની.
1.5 લાખથી સ્ટાર્ટિંગ જ થાય.
હા, આ બધી ડિઝાઇન છાપેલી ના હોય, એક એક તાર પડીને આપેલી હોય અને પછી એવા તારથી કપડું વણેલું હોય.
એક એક તાર ઉપર. હા,
પછી કોઈ સસ્તું પટોળું લેવું હોય એના
આને કઈ કોપી કહેવાય?
સેમી એક જ કહેવાય અથવા ફર્સ્ટ કોપી પટોળું કહેવાય.
હા, અને આ થોડું એનાથી સસ્તું પડે.
આ સસ્તું પડે, આના 30,000 રૂપિયા.
હા, અને 30,000 રૂપિયા. હા હા
આમાં જે આડો તાર આવે ને એ તાર રંગેલો હોય, લાંબો તાર પ્લેન આવે.
હા,
એટલે 1.5 મહિને સાડી એક બની જાય આ વાળી.
આ 1.5 મહિના બને અને આ 6 મહિના બને.
આ 4 મહિને, 5 મહિને,
હા, આ 1.5 અને આ 1.5 લાખની કિંમત ને આ 30,000.
30,000ની.
હમ
પછી કોઈ સસ્તું લેવું હોય પટોળું તો પછી આવું આવે.
હમ હમ
હવે આને કહેવાય સિંગલ એક જ પટોળું કહેવાય. આના તાર થોડો પતલો વાપરેલો હોય અને એક જ તારમાં કામ આપેલું હોય.
હમ હા,
અને બધા પટોળા બંને બાજુ પહેરી શકાય.
હમ
આમાં ઊંધું સીધું ના હોય.
એટલે
છાપેલું હોય તો એક બાજુ આવે, આ વણેલું કહેવાય, હાથનું વણેલું આવે.
એટલે બંને સાઈડ પહેરી શકાય એમ ને?
આ બંને સાઈડ પહેરી શકાય એની.
એટલે સેમ ડિઝાઇન એમ ને?
હા,
હમ
પછી પેલા દુપટ્ટા લેવા હોય તો દુપટ્ટા પણ આવા આવી રીતે ડ્રેસ ઉપર નાખવા હોય, જેન્ટ્સને કોટી બનાવી હોય, આવા દુપટ્ટા આવે.
હમ હા,
આ દુપટ્ટો નાખતા જોવું ના આવે, સીધો કયો ઊંધો કયો હોય દુપટ્ટો આવ્યો.
આ દુપટ્ટો છે. આ દુપટ્ટાની સ્ટાર્ટિંગ રેન્જ કેટલી છે? રેન્જ 4,500.
4,500. હા,
રેડી. આને એક જ સાઈડ કે બસ સેમ જ આવે.
બંને સેમ જ આ બંને બાજુ. અગર પ્રિન્ટ હોય તો એક બાજુ, આ પ્રિન્ટ નહીં, આ હાથનું વણેલું હોય.
આર્યો હાથનું છે.
આ બધું હાથનું વણેલું હોય એમાં જોડે
અને તૈયાર આપણે અહીંયા થતું છે ને?
અહીં ત્યાં જાવ.
તો મિત્રો, આ છે પાટણનું જે વિશ્વ પ્રખ્યાત પટોળું ને હાલ હું શોપ ઉપર વિઝિટ કરવા માટે આવ્યો છું અને નીચે કોન્ટેક નંબર હું આપીશ, જો તમારે કોઈ પણ વિઝિટ કરવી તો કરી શકો છો. ને આપણે પાટણથી રાણકી વાવ જતાં આ શોપ તમને જોવા મળશે. જે આપણે કયું એડ્રેસ છે? આપણે એડ્રેસ તમે?
પાટણ પટોળા આર્ટ એડ્રેસ આપણું
હા, અને આપણે મ્યુઝિયમ છે ને, આ મ્યુઝિયમને થોડેક જ આગળ 100 મીટર આગળ તમને આ શોપ જોવા
મ્યુઝિયમ. જો આપણો આ કાર્ડ કોન્ટેક્ટ નંબર આપેલો.
આપણે એમનો કોન્ટેક નંબર છે, તો તમે જે મિત્રોને વિઝિટ કરવી તો કરી શકે છે. અને પાટણનું વિશ્વ પ્રખ્યાત પટોળું એ આપણને ખબર જ છે.
બોલો સાહેબ, જો આપણે ત્રણ ટાઈપના એક આવું આવે.
મિત્રો, તમે સામે જે જોઈ રહ્યા છો એ પટોળા હાઉસ છે, એટલે પટોળાની શોપ છે. અને કોઈ પણ મિત્રને અહીં વિઝિટ કરવી હોય તો રાણકી વાવનો આ મેન રસ્તો છે. આ બાજુ રાણકી વાવ છે અને સામે ચોકડી છે. એનાથી 100 મીટર જ્યાં સામે મ્યુઝિયમ છે અને મ્યુઝિયમની એક્ઝેક્ટ 100 મીટરના અંતરે તમને અહીંયા શોપ જોવા મળી જશે. અહીંથી તમને અલગ અલગ પ્રકારના, ખાસ કરીને 30,000થી કરીને 1.5, 2, 3, 5 લાખ સુધી તમને અલગ અલગ પ્રકારના પટોળા મળી રહેશે.